બેટા રોહિત, તારું પરિણામ આવી ગયું લાગે છે. લાવ બતાવજો તું શું માર્ક આવ્યા.
અલ્યો પપ્પા, હું સારા નંબરે પાસ થયો છું.
અરે વાહ બેટા, તારો તો નંબર આવ્યો ને, તું સારા માર્કે પાસ થઈ ગયો. બેટા પાયલ,
હા પપ્પા.
લાવ તારું પણ રિઝલ્ટ જો શું આવ્યું છે.
હા પપ્પા, હું પણ સારા માર્કે પાસ થઈ ગઈ.
અરે વાહ બેટા, તમે બંનેએ તો મારું નામ રોશન કર્યું. હવે તમને બંનેને હું સારી સ્કૂલમાં એડમિશન કરાવીશ.
શું તમે શું કહેવા માંગો છો?
કેમ, આપણે રોહિતને અને પાયલને જો સારા માર્ક આવ્યા છે એટલે બંનેને સારી સ્કૂલમાં આપણે એડમિશન કરાવીશું.
નહીં, મારે રોહિતને ભણાવવાનો છે, મારે પાયલને તો ભણાવવી નથી.
કેમ, શું કામે? કા પાયલનો અધિકાર નથી ભણવાનો?
ના ના ના, પાયલને મારે ભણાવવી નથી. તે પાયલને મારે ઘરકામ કરતા અને રસોઈ કરતા શીખડાવવાનું છે. કાલે મારે એને પાયલને ઘરે મોકલવાની છે એટલે.
અરે પણ પાયલનો પણ અધિકાર છે, એનાય કંઈક સપના હોય. સાચું કીધું કે નહીં પાયલ?
હા પપ્પા, મારા પણ સપના છે, મારે પણ ભણવું છે.
ના ના, દીકરીના સપના હોતા જ નથી, કારણ કે આપણા ગામમાં તો આઠ ધોરણ લગીની સ્કૂલ છે. તો મારે મારી છોકરીને બહાર ભણવી મને પોસાતું નથી. મારે મારી છોકરીને બહાર ભણવા મોકલવી જ નથી. અને જો હું પણ ભણેલી નથી તોય મારી જિંદગી ચાલે જ છે ને.
અરે પણ કઈ સમાજની વાતો કે એવું કઈ ના કરવાની હોય. આપણે આપણા દીકરાઓને ભણાવવાના હોય.
ના ના, પછી સમાજ.
એટલે અત્યારે આપણે નથી ભણ્યા, આપણી પેઢી નથી ભણી, એટલે હું આપણી પેઢીને નહીં ભણાવવાની, આગળ નહીં થવા દેવાની.
ના ના ના, અત્યારે જો ગામમાં કેવા કેવા કિસ્સા બને છે.
સમજતી જ નથી. સાચું કીધું કે નહીં રોહિત બેટા?
પપ્પાની વાત સાચી છે.
જોજે ને.
બંને પણ ભણાવવાનો અધિકાર છે. અમે ઈ ક્યાં એકલી જવાની છે? અમે સાથે જઈશું ને સાથે આવીશું.
તો પછી તો તને શેનો વાંધો આવે છે ભણાવવામાં?
પણ ના, તમને કોઈ ન કે, મને બધા કહેતા હોય.
હમ લે આવો આવો આવો.
તમારે તો વયું જવાનું હોય.
કેમ છો બાળકો?
આવો બેન, આવો બેન, આવો.
કેમ છો પેરેન્ટ્સ?
હા, બેહો બેહો ટીચર, બેહો.
આવો આવો.
મને થયું કે અહીંથી નીકળી તો બાળકોને મળતી જાઉં.
પાયલ, મેડમ માટે પાણી લઈ આવો તો.
સારા નંબરે પાસ થયા છે તો એમ થયું કે મળતી જાઉં.
હા, સારું કહેવાય આવ્યા છે અમારી બાજુ.
શું વિચાર કર્યો છે એના ભવિષ્ય માટે?
નહીં, પાયલ, પાયલ પાણી લઈ આવો.
જો આપણે રોહિતને તો ભણાવવાનો છે, પણ આ પાયલને ભણાવવાની એની માં ના પાડે છે. હવે તમે કંઈક સમજાવો ને એમને.
જુઓ બેન, હું પણ એક સ્ત્રી છું, કોઈની દીકરી છું, તો પણ હું એક શિક્ષિકા છું. અને આપણા પહેલા પ્રધાનમંત્રી પણ ઇન્દિરા ગાંધી પણ એક સ્ત્રી જ હતા, અને પહેલા આઈપીએસ અધિકારી પણ કિરણ બેદી પણ એક સ્ત્રી જ છે. અને આપણે અત્યારના હાલના રાષ્ટ્રપતિ છે દ્રૌપદી મુર્મુ, એ પણ એક સ્ત્રી જ છે, કોઈની દીકરી છે. દીકરીઓને પૂરતો ભાઈ બહેનનો સમાન અધિકાર છે અત્યારે દીકરા દીકરીનો.
જો સાચું તો કે છે, અત્યારે દીકરીને કરિયાવર આપીશું ને તો એ ગમે ત્યારે ખૂટી જશે, પણ જ્ઞાનરૂપી શિક્ષણ આપીશું ને તો એની ત્રણ પેઢી તરી જશે. સમજ થોડું.
સારું જ મેં મેડમ, તમે અહીં આવ્યા અને તમારા ભાઈએ બધી વાતચીત કરી. આવ પાયલ બેટા, મારી પાસે આવ બેટા, આવ. આજથી હું મારી દીકરીને ખૂબ ભણાવીશ ને ખૂબ જ એના સપના બધા પૂરા કરીશ અને એને ખૂબ સમાજમાં એનું નામ રોશન કરીશ. બેટી બચાવો બેટી પઢાઓ.
બેટી બચાવો.